સુરતમાં બની કરુંણ ઘટના. ભીમરાડ તિરુપતિ સર્કલ પાસે બની રહેલા સ્વાગત ક્લિસ્ટાની ઘટના. નવનિર્મિત બાંધકામ સાઇટ પર જમીન ધસી જતા ટ્રક ડ્રાયવર દબાયો. ટ્રક ડ્રાયવર લઘુશંકા કરવા ગયો ત્યારે દીવાલ ધસી પડી. ત્રણ સંતાનોના પિતા 32 વર્ષીય જીતેન્દ્ર ઉપાધ્યાયનું મોત. યુવકના મોતને લઈ પરિવારે કર્યા આક્ષેપ. પરિવારે આર્થિક સહાયની માંગ કરી.